હા ગાઈસ, આજે અમારો બીજો દિવસ છે. આજે પહેલી વખત બ્લોગ બનાવે. અરે અમારો બ્લોકર, અમે બાવરાથી નીકળી જાય બપોરે, એટલે અમારે સાપીએ પડી જાય. જો અમારા આખી ગેંગ અત્યારે તો જોડે છે, હજુ બીજા બધા અંદર છે.
જય માતાજી.
આપણે એક આ દેખાશે ને કોઈ અમારા ગેંગમાં, બધા બધા અલગ અલગ થઈ જશે.
બધા પહાડ પડી જાય તો કે છે કોક બી આવી જાય.
ચલો જય માતાજી, મળીએ પછી આગળ. આજે તો બપોર ત્યાંથી નીકળ્યા હતા, હવે 5:30 થયા છે. મારે જેવા જગ્યાએ પહોંચવાની જગ્યાએ પહોંચવા આવ્યા છીએ અમે. બધા હવે અત્યારે બધા બહુ થાકી ગયા બધા. હવે જો બ્લોગ જોવા માટે ખાલી રહેજો, આજથી ચાલુ કરે છે ખાલી એમને એમ, એટલા બધા તો નહીં બનાવીએ અમે. પણ આજે રાહુલ એમને ને જો બીજા માણસો અમારા આગળ જાય છે, હજી બીજા બધા હજુ પાછળ છે. ચલો મળીએ.
તને બે રીતે બનાવી દો.
આ ગાઈસ, અમે હવે અમારા મંદિરે પહોંચવા આવ્યા છીએ. અમે આજ થોડું લેટ થઈ ગયા, બધા થાકી જતા એના કારણે. અમારા ગેંગ છે આખી. બીજા બધા કીધું તો બધા પાછળ જતા રહેશે. બારમાંથી હવે વધે અમે છ જણ તો ખોવાઈ ગયા. હવે અમે ત્યાં મંદિરે ત્યાં પહોંચવાનું છે. હવે અમે ત્યાં પહોંચવા આવ્યા છીએ હવે. ચલો તો મળીએ પછી આગળ મંદિરે જઈને.
મંદિરે જઈને મળીએ.
ચલો આ ગાય, જય માતાજી.
જય માતા.
અમે હતા બપોરે અહીંયા હતા ને બાવરા, ત્યાંથી એ મોગલમાં અત્યારે પહોંચી ગયા.
હા, બાવરા હતા.
આ છે મોગલ માતા મંદિર. અત્યારે ગેટે પહોંચ્યા. હવે અમારો બીજો સંતો પાછળ આવે છે. અમે અત્યારે તો 5-6 જણ પહોંચી ગયા છીએ. તો આજે મોગલ માતા મંદિર અહીં છે અમારી નાહિત આજે. તો બધાને ચલો મળીએ, જય માતાજી. આ ગાઈસ, જય માતાજી. આ છે અમારા ટ્રેક્ટર અને આજે અમારો અહીંયા રસોડું ચાલુ છે, તો જમવાનું બનાવવાનું ચાલુ છે અત્યારે. જો આ છે જમવાનું ચાલુ, જમીન પછી આરામ કરીશું. બધા મિત્રો થાકી જાય તો અંગાત અંગાત કેવું છે? આ ગાઈસ, જય માતાજી. આજ મોગલમાં આવ્યા હતા. કયું ગામ હતું લે આપડો? ભાયરા ગામ. જો બધા આજે અમારા છોકરાઓ આરામ કરે આજે તો.
Good night.
બધા થાકી ગયા બધા છોકરાઓ. કાલે સવારે નવો બ્લોગ આવશે અમારો. હવે આથી બ્લોગ ચાલુ કર્યા છે. ચલો બધા કહી દો જય માતાજી. ચલો Good night. ચલો મળીએ કાલ સવારે નવા બ્લોગ. હા ગાઈસ, જય માતાજી. આજે મોગલમાંથી નીકળી ગયા સવારે 5 વાગે, પણ હવે જવાનું છે બાવરા. 4 કિલોમીટર કાપી છે, બીજું 14 કિલોમીટર કાપવાનું બાકી છે. તો બધાએ આજ તો જોરે છે બધાએ, બીજા હજુ તો આગળ જતા રહ્યા છે. થોડુંક અમારા લેટ થયું એના લીધે. તો ચલો આગળ જઈને કઈ ગમે તો આપણે આગળ આગળ તો જવાનું લે બગોદરા. ચલો બગોદરા જઈને મળીએ બપોરા બપોરા કરવાના છે, તો મળે આગળના. ચલો જય માતાજી. હા ગાઈ, જય માતાજી. આગળ આવી ગયા, ચા પીવા ઉભા રહે છે કેમ્પમાં. જો બહુ સેવા કરે આ બાજુ બધા. કોઈ હમણાં માતાજી ઘણું ઘણું આલે. બસ હવે આ કેમ્પ સારો, કેમ્પમાં બેઠા. હવે ચા પી નીકળશું. બસ આગળ જઈને મળીએ બીજા બ્લોકમાં. જય માતાજી. હા ગાઈ, જય માતાજી. અમે આજે બપોરે તો રોકાવા તો પહોંચી ગયા આજે. કેટલા વાગ્યા છે? 9 ભગવતે આગળ આવી ગયા અમે. જો રોકાવાનું તો આજે બપોરે જમીન પછી અહીંયા આરામ કરવાનો છે. જો અમારા જગ્યાએ રોકાવાનું અત્યારે. અમે અત્યારે તો અત્યારે જઈને પહોંચ્યા અત્યારે. પેલા બીજું કોઈ બધું પાછળ છે બધા. ભાઈ અત્યારે આ રસોઈ ચાલુ છે જમણવાર હવે બનાવવાની મતલબ. અહીં છે રસોડું, અહીંયા આરામ કરવાનો. આજે અહીંયા પહોંચી ગયા આજે.
તૈયારી થઈ નહીં.
હજુ વધવાનું બાકી છે, અમે પહેલા પહોંચી ગયા થોડા. હા ગાઈસ, જય માતાજી. આજે બપોરા કર્યા હતા, ત્યાં રોકાયા હતા બધાએ. હવે અત્યારે આરામ કરીને બધાએ ફ્રેશ થયા છે. હવે જોઈ લો, જે કે મારા ત્યાં ઊંઘ્યો છે. રોકાયા તો અમે આગળ તો રોકાયા હતા, પણ અહીંયા સોયલો તો ત્યાં આરામ કર્યો. હવે અત્યારે ઉઠીને હવે ફ્રેશ થઈ નીકળીએ છીએ, આગળ જવાનું છે. તો હવે 18 કિલોમીટર છે, 18 ને 18 કિલોમીટર કાપવાનું છે. તો આગળ જઈને મળીએ બધાય. જય ભાઈ. અમારે સરકાર બધા આવી ગયા હા પોણી લઈને સેવા કરવા. આ તો યાદ જ છે અમારે તો ભાઈ. જો આ સેવા ભક્તિ, આ સરગાસનથી સ્પેશિયલ આવ્યું આવી સેવા કરતા રહ્યો.
આ બધા સેવા વાળા સરગાસનથી આયા. આ એ સરગાસનથી સેવા કરવા આયા જો.
જો લઈને આવ્યા છે પાણીનું. આ છે બધા છોકરાઓ બધા આવી ગયા.
આ વાળી.
હા જય માતાજી ગાઈસ. આજ બપોરા ખરા તોથી નીકળી ગયા. અત્યારે 3 વાગ્યા છે. 5 જણ નીકળ્યા છે, બીજા હવે નીકળશે પાછળ. તો હવે જ્યાં ત્યાં નાઈટ છે ત્યાં પહોંચવાનું છે. 17 કિલોમીટર કાપીને પછી ત્યાં આરામ કરવાનું છે. પછી નેક્સ્ટ મળીએ આપણે આગળના બધા. અમારા હવે હતા તો સૌખે જ છે, માની દયા છે એટલે બધા હેડા હતા. જો અમારા ભાઈને તાપવું લાગે છે, આજ તો બપોરના 3 વાગેલા તાપ તો લાગવાનું જ છે. ચલો નેક્સ્ટ પાર્ટમાં મળીએ આપણે. હા ગાઈસ, જય માતાજી. આજે અમે પહોંચી ગયા. અમે અમારે તો મતલબ જગ્યાએ અમે આજે થોડાક લેટ પડ્યા. જો બધા આજે અંકાત જ છે આજે તો બધા. આ જો ગાડી આજે ચેર ને ચેર આવી છે. અમારા મેહુલભાઈ જો બધા થાકીને હવે પહોંચવી બધાને. જય માતાજી. અમે આજે તો પહોંચી હતા, જમી લીધું બધાને, પણ આજે જમવાનો ખાલી વિડીયો નહીં આવ્યો. હવે બધા જો પોતપોતાની જગ્યા લે છે હવે ઊંઘવા માટે. તો બધા ઊંઘી જઈશું હવે. કાલ સવારે વહેલું ઉઠીને પાછું 3 વાગે નીકળવાનું છે, તો આગળ જવાનું છે એના માટે બધા આરામ કરે છે અત્યારે. તો ચલો કાલે સવારે મળીએ. Good night. હા ગાઈસ, જય માતાજી. આજે સવારનો વિડીયો નહોતો આવ્યો, પણ ચાર્જિંગ હતું એના લીધે. અત્યારે ત્યાં બપોરા કરવા હતા ત્યાં અમે પહોંચી ગયા. કઈ ગોમ આવ્યું? ટોકરાલા ગોમ. બધા આરામ કરે છે અહીંયા હવે, તો આરામ કરીશું બધા. જો બધા આરામ કરે જ છે બધા. હજુ બીજા બધા પાછળ આવે છે, હાલ બધા આવ્યા છે. તો નીકળીએ એટલે પછી બીજો બ્લોગ બનાવીશું. ચલો જમીન એ કરીશું. ચલો જય માતાજી. જય માતાજી. 3 વાગે નીકળી ગયા અમે. આજે ચોથો દિવસ છે. આ બપોરા કરી નીકળ્યા. મંદિરે હતા રોમાપીરના, તો બપોરા કરી અમે. ત્યારે બધા છોકરાઓ નીકળ્યા બધા. હવે જવાનું છે લીમડી. લીમડી ના છે, તો લીમડી જઈને બધા ભેગા થઈને પાછા આરામ બારામ કરીશું. નેક્સ્ટ બ્લોકમાં મળીએ. જય માતાજી. હા ગાય, જય માતાજી. અત્યારે તો જો આ નીકળ્યા છે નાહવા માટે. 2 દિવસથી કોઈ નાયા નહીં બધા, એટલે આજે પરિસ્થિતિ ભાઈ બધાને જો બધે એક બાજુ સામાન પડે છે, બધા જો કઈ રીતે બેઠા જો ખાલી.
એ 10 જણા બેઠા ગાડી, પેલા બીજા બે તો અંદર બેસી રહ્યા છે ડીકીમ, સામાન છે તો બી. જો મારા મેહુલભાઈ જઈએ છે નાવા. 2 દિવસથી કોઈ નાવાનું મળ્યું નતું, એટલે બ્રિજ ચલાવી દેવાનો આપણે. એટલે અમે અત્યારે બપોરે તો પહોંચી ગયા અમે આજે. તે કાલે મેર પડ્યો તો નાવાનો, એટલે આજે બધા ભેગા થઈ ગયા પાછા. એટલે બધા કે આજે કેનલમાં નાવા જઈએ. હું તમને કેનલ બતાવીશ, બહુ મોટી. ગાઈસ ફાઇનલ જો બધા નાવા આવી ગયા અંદર બધા, અને અમે પણ આવી ગયા બધા. આ બધા આજે ફૂલ એન્જોય કરે છે બધા. બધા જો 2 દિવસથી કોઈ નાયા નતા, આજે બધા આજે નાવા માંડે આજે. તો બસ લિમિટ આગળ આવી ગયા. કાલે ચોટીલા અમારે પહોંચવાનું છે હજી. આજે જો જ્યાં ફૂલ બધા એકદમ બધા એન્જોય કરે બધા. આજે અમારી ગેંગ સાખી આવી, બધા જોડે જ છે બધા. ચલો ફ્રેશ થઈ પછી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી. હાલો ગાઈસ, ફાઇનલી અમે ગાઈસ 9 બહાર નીકળી ગયા. હો બધા ફ્રેશ થઈ ગયા છે 2 દિવસથી. તમને આગળ કીધું હતો જો બધા તારા છોકરા બધા હતા ફ્રેશ થઈ ગયા. હવે ત્યાં રોકાય ત્યાં જવાનું છે. હવે અત્યારે ગાઈસ આ બધા બધા આરામ કરશે, બધા થાકેલા છે. હવે અમે કરીશું હવે ત્યાં જવા માટે. તમારા બ્લોગમાં રહેજો ખાલી. જો ખાલી બધા ગાઈસ, આ બધા આ ગાઈસ જય માતાજી. અમે બધા બધા ફ્રેશ થઈને આવી ગયા બધા અહીંયા, તો બધા ફ્રેશ થઈને બધા બેસી જાય, આરામ કરે છે ને પછી હવે જમવાની તૈયારી છે. આ બધા અમારો આખો જો આ સંઘ બધો આખો અમારો આજ તો બધા ભેગા થઈ ગયા છે, નકર કોઈ દિવસ કોઈ રહેતા નહીં ભેગા. અમારા આ ભાઈને બહુ થાક લાગે છે, અમારા કાકા છે અને બહુ આરામ કર કર જ કરે છે અમારે. આ બધા જો એમને આ પગ બહુ દુખાય છે એમને. પણ કેવું તમારું કઈ શું કાઢું બાળે ચોટીલા કઈ?
કેવો અનુભવ છે તમારે ચોટીલા ચાલી જવામાં?
આ તો જૂના ના જાણીતા આપે યાર, પણ એ થાકી જાય તો પણ જો બધા આરામ કરે બધા, બીજા બધા તો નાય છે તો કન.
કાકા, કેટલા વર્ષથી આવો છો તમે?
અને બધા બેઠા છીએ હવે. હવે જમવાની તૈયારી કરીએ છીએ હવે. ચલો આગળ નેક્સ્ટ બ્લોકમાં મળીએ આપણે. જય માતાજી. હા ભાઈ, આજ કઈ જય માતાજી. અમે અત્યારે તો સાયલા પહોંચી ગયા, મતલબ પહોંચવા આવ્યા. હવે 1.5 કિલોમીટર બાકી છે, નાઈ રોકાવાનું છે. આજે તો બધા થાકી ગયા, પણ કોઈ લાગતો નહીં શરીર પરથી તો. પણ હવે પૂછે તાન ખબર પડે કેવું થાક બાક લાગ્યો?
લાગે જ નવ કરે ગયો.
લાગે એમ ને, દયા છે એટલે સારું છે.
લાગે યાર, પણ મારી દયા છે એટલે કરતા ને.
અને થાક તો અમને લાગે જ છે. એટલે આજ તો જોરે જ છે બધા. આજે તો કોઈને એકલા કરે, આ તો મૂક્યા નહીં બધા અંગાત હેડે આજે તો. બસ થોડાક ટાઈમ અમે ત્યાં અમારે ત્યાં પહોંચી જઈશું હવે. હા.